નારી તું નારાયણી, તારી શક્તિ છે જગતમાં ન્યારી, તારા જીવનની બલિહારી જાઉં તને વારી વારી. પહેરે સાડી બને માવડી, ઓ સૃષ્ટિની સર્જનહારી, સ્નેહ સંપ અને કુશળતા તારી પુરુષ સમો વળી નારી. નમસ્કાર, મોરબી અપડેટમાંથી હું છું તમારી સાથે નિરાલી. આજનો દિવસ એટલે કે March Women's Day, Women's Day special આજે હું તમારી સાથે નીલેશ્વરીબા ને લઈને આવી છું. અને નીલેશ્વરી બાની હું તમને વાત કરું તો નીલેશ્વરી બા છે તે વિમેન પ્રોટેક્શન ઓફિસર છે. તો મેડમ, તમારો મોરબી અપડેટમાં ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે.
Thank you.
તેની સાથે આજે આપણે મેમ સાથે વાત કરવાના છે કે મેમ કયા કઈ યોજના ઉપર કામ કરે છે, કયા કયા કેસો ઉપર કામ કરે છે અને મેમ આપણને કેવી રીતે મદદરૂપ થઈ શકે છે. સૌથી પહેલાં તો મારે મેડમ તમને એ પૂછવું છે કે મહિલા વિકાસ અને બાળ વિકાસ છે તે કેવા કેવા કામો કરી રહ્યું છે?
ગુજરાત સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા વિવિધ મહિલાલક્ષી યોજનાઓ અમલમાં છે, જેમ કે વાલી દીકરી યોજના, વિધવા સહાય યોજના, વિધવા પુનઃલગ્ન યોજના વગેરે જેવી યોજનાઓ છે જે અમે જિલ્લા કક્ષાએથી અમલીકરણ કરાવીએ છીએ.
અચ્છા, તેની સાથે મેડમ અત્યારે તમારી પાસે હાલમાં કેવા કેવા કેસો આવી રહ્યા છે?
વર્ષ બે હજાર પાંચથી ઘરેલું હિંસા અધિનિયમ બે હજાર પાંચ અમલમાં છે. ઘરેલું હિંસાની વ્યાખ્યામાં આપણે જોઈએ તો ઘરની કોઈ વ્યક્તિ અથવા ઘરેલું સંબંધ ધરાવતી એવી વ્યક્તિ દ્વારા શારીરિક, માનસિક હિંસાનો ભોગ બનેલી બહેનો છે એ અમારે ત્યાં આવે છે અને આ બહેનો માટે અમે આગળ ન્યાય માટેની અરજી કરીએ છીએ.
ખૂબ જ સરસ. તેની અત્યારે તો કહેવાય ને કે છે ને સૌથી પહેલાં તો આપણા માટે દુઃખની વાત કહેવાય કે વર્ષ બે હજાર પાંચમાં આ બધું એના ઉપર રોક કરવામાં આવી છે, નિયમોમાં આવી ગયો છે અને છતાં પણ બહેનો છે તે આવી ઘરેલું હિંસાનો ભોગ બને છે. એટલે આ બધા માટે એક દુઃખની વાત છે. તેની સાથે મેડમ મારે તમને એક ક્વેશ્ચન પૂછવો છે કે માની લો કે કોઈ બહેન સાથે ઘરેલું હિંસા થઈ છે તો તેની પાસે તો કોઈ પુરાવા નથી હોવાના કે ચાલો મને આવી રીતે આને માર્યું છે, તો તેની પાસે નહીં કોઈ ફોટોગ્રાફ્સ હોય કે નહીં બીજું કાંઈ કોઈ સાક્ષી હોય, તો તે તમે કોર્ટમાં કેવી રીતે સાબિત કરો?
એવું કહેવાય છે કે પિતૃસત્તાક સમાજમાં ક્યાંક ને ક્યાંક બહેનો હિંસાનો ભોગ બનતી રહે છે અને એટલા માટે જ આપણે જેન્ડર ઇક્વાલિટી માટે આપણે કામ કરીએ છીએ. આ એટલા માટે જ ઘરેલું હિંસા અધિનિયમમાં એ ખાસ જોગવાઈ બહેનો માટે કરવામાં આવી છે કે બેન જે હકીકત કહે છે એને સાંભળીને જ ન્યાય કરવાનો રહે છે, એના માટે કોઈ અલગથી પુરાવાની જરૂરિયાત નથી.
ખૂબ જ સરસ વાત કરી. અને મારું તો બધી બહેનોને કહેવું છે કે જ્યારે પણ કોઈ પણ બહેનો આવી ઘરેલું હિંસાનો ભોગ ન બનતા, ક્યારેય પણ જો તમે સામેવાળી વ્યક્તિને એવો હક આપી દેશો ને કે તે તમારા ઉપર હાથ ઉપાડે તો તેનો માની લો કે તમારી સ્વતંત્રતા ત્યાંથી નાશ પામી રહી છે. તમે કોઈ સ્વતંત્રતા તમને ક્યારેય મળશે જ નહીં. એટલે ક્યારેય પણ બહેનોએ હંમેશા આવી ઘરેલું હિંસાનો વિરોધ કરવાનો અને તેને લઈ અને આગળ કાર્યવાહી કરવાની. ક્યારેય પણ કોઈ પણ બહેનોએ ઘરેલું હિંસાનો ભોગ બનવાની બિલકુલ જરૂર નથી. તેની સાથે મેડમ મારે તમને એ પૂછવું છે કે તમે અત્યારે ક્લાસ ટુ ઓફિસર તરીકે આટલી મોટી ફરજ બજાવી રહ્યો છો, તો અત્યાર સુધીનું તમારું જીવન કેવું રહ્યું હતું?
I come from very very simple family. બધી દીકરીઓની જેમ શરૂઆતમાં મને પણ તકલીફ પડી છે. આજથી એક દસકા પહેલાં એવો ટ્રેન્ડ હતો કે દીકરીઓને માસ્ટર ડિગ્રી કરાવવામાં લોકો હિચક અનુભવતા, પણ પૈસા ન બગાડતા.
રૂપિયા ન બગાડતા, હા બરાબર છે.
એ સમયે એવું જ વિચારતા કે સારું ઘર અને સારો કરિયાવર કરીને દીકરીને મેરેજ કરી દઈએ.
હા,
તો એ સમયે મને મારા ફેમિલીએ સપોર્ટ કર્યો અને જ્યારે કોઈ પૈસા ખર્ચવા તૈયાર નહોતા એ સમયે માસ્ટર ડિગ્રી કરાવીને નોકરિયાત વર શોધવાના બદલે નોકરી કરવા માટે મને કેપેબલ બનાવી. અને thanks to my husband also કે જેણે મને એવો સપોર્ટ કર્યો કે નોક ઘર સાથે સાથે તમે બીજી પણ સમાજમાં જવાબદારી નિભાવી શકો એમ છો. એમના સપોર્ટથી હું આજે નોકરી કરી શકું છું, નહીંતર હજુ પણ સમાજમાં એવી ઘણી હોશિયાર બહેનો છે, ઘણી બ્રિલિયન્ટ બહેનો છે કે જે ઘર અને પરિવારમાં દબાઈ જાય છે.
કે જેને ક્યારેય સ્ટેજ નથી મળતો, બરાબર છે.
એટલે મને સમાન તક અને સમાન હક આપવા માટે મારા ફેમિલીને સપોર્ટ અને એના માટે ખૂબ ખૂબ thank you કે એને મને આટલી સપોર્ટ કર્યો.
ખૂબ જ સરસ વાત કરી મેડમે. કહેવાય ને કે એક સફળ પુરુષ પાછળ હંમેશા સ્ત્રીનો હાથ છે, પરંતુ એક સફળ સ્ત્રીની પાછળ એના આખા પરિવારનો હાથ હોય છે. જ્યારે પરિવારનો સપોર્ટ મળે ને ત્યારે જ કોઈ પણ સ્ત્રી છે તેના ઘરની ચાર દિવાલમાંથી બહાર નીકળી અને સમાજ માટે કામ કરી શકતી હોય છે. મેડમે ખૂબ સરસ વાત કરી કે તેને અહીંયા સુધીની પાછળ તેના ઘરનો ઘણો મોટો હાથ છે. તો મેડમ, મારે તમને એ પૂછવું છે કે તમે અત્યારે આટલી મોટી ફરજ બજાવી રહ્યા છો, તો તમે તમારા લાઈફમાં વર્ક લાઈફ બેલેન્સ કેવી રીતે કરો છો?
દરેક સ્ત્રીની જેમ મને પણ થોડી ઘણી તકલીફ પડે છે. જ્યારે કહેવાય છે ને કે જ્યારે વુમન એમ્પાવરમેન્ટના ફિલ્ડમાં આવીએ ત્યારે પહેલાં આપણા કુટુંબનો વિકાસ, સમાજનો વિકાસ અને પછી રાષ્ટ્રનો વિકાસ કરીએ છીએ. પણ આપણા ભારતીય સમાજની, આપણે એક પિતૃસત્તાક સમાજમાંથી આવીએ છીએ. હું વારંવાર પિતૃસત્તાક સમાજ કહીશ, કેમ કે જ્યાં આજે જે જેન્ડર ઇક્વાલિટીનો કોન્સેપ્ટ આવ્યો છે એ ત્યાંથી જ આવ્યો છે કે પિતૃસત્તાક સમાજના લીધે દરેક બહેનોએ કંઈક ને કંઈક સફર કરવું પડે છે. તો જ્યારે આપણે એક સમાજના પ્લેટફોર્મ ઉપર કામ કરતા હોય અથવા રાષ્ટ્રના વિકાસ માટે જ્યારે પ્લેટફોર્મ ઉપર કામ કરતા હોય ત્યારે જે વર્કિંગ વુમન મહિલા છે એ એટલું બધું આઉટપુટ્સ નહીં આપી શકે કે જે દસ કલાક ઘરે રહીને તમને કામ કરી શકે કે તમારું ફેમિલી સંભાળી શકે, બધા રિચ્યુઅલ્સ અટેન્ડ કરી શકે. તો ક્યાંક એ બેલેન્સ કરવામાં થોડુંક એવું થાય છે કે સમાજ વધારે સારી રીતે સમજે.
બહુ જ ખૂબ જ સરસ વાત કરી અને ખરેખર મેડમની વાત ખૂબ જ સાચી છે કે તમે જો ઘરનું જ કામ કરતા હોય, તમે હાઉસવાઈફ હોય, નો ડાઉટ કે હાઉસવાઈફની ડ્યુટી છે તે ચોવીસ કલાકની હોય છે, પરંતુ જ્યારે પણ કોઈ મહિલા પોતાના ઘરની ચાર દિવાલ મૂકી અને બહાર કામ કરવા જતી હોય છે ને, ત્યારે તેને બંને બાજુએ ખેંચાવું પડતું હોય છે. ઓફિસનું પણ એટલું પ્રેશર હોય અને ઘરમાંથી પણ એટલું પ્રેશર હોય, તો ત્યારે ક્યારેક એવું બનતું હોય છે કે જે વર્કિંગ વુમન છે તે તેના ઘરને એટલો સમય ન આપી શકે અથવા તો બીજી મહિલાઓની જેમ બધા જ પ્રસંગોમાં હાજર ન પણ રહી શકાય. ત્યારે આપણે બધાએ એ વસ્તુને સમજવી જોઈએ અને ઉલટાનું તે વસ્તુમાં તેને સપોર્ટ કરવો જોઈએ કે વાંધો નહીં બેન, તમે આ વસ્તુમાં નહીં આવી શકો ને તો અમને ચાલશે, અમને એ વસ્તુનું ખોટું નહીં લાગી શકે. અને આ દરેક વર્કિંગ વુમેનની એક્સપેક્ટેશન હોય છે કે તે તેનું ફેમિલી છે તે આ વસ્તુને સમજે, સ્વીકારે અને તેને એ વસ્તુમાં હેલ્પ કરે.
વધુમાં મારે તમને એ પણ કહેવું છે કે આપણે શાસ્ત્રમાં પણ ઉલ્લેખ છે, યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા, કે જ્યારે જ્યારે સંસારને જરૂર પડી છે ત્યારે શક્તિ સ્વરૂપાએ એને પૂજવામાં આવી છે.
મહિષાસુર કાળના વધથી લઈને અત્યારે દેવી દેવલોક અને પૃથ્વીલોકે પણ સ્વીકારેલું છે કે જ્યારે કોઈ પણ સમસ્યાનો સંસારમાં ઉકેલ નથી મળતો ને ત્યારે સ્ત્રી શક્તિ સ્વરૂપે પ્રગટ થઈને સંસારને બચાવ્યો છે. એટલે આજે પણ આપણે જોઈએ છીએ કે દર બે મહિલાએ એક મહિલા હિંસાનો શિકાર બને છે. આજે ચાલીસ ટકાથી વધુ મહિલાઓ એવી છે કે જે હિંસાનો ક્યારેક ને ક્યારેક ભોગ બની છે. રોજે રોજ આપણે કિસ્સાઓ સાંભળીએ છીએ. તો એક મહિલા દિવસે મારે એ કહેવું છે કે જ્યારે બહુ જ સંહાર અતિને ગતિ ના હોય, જ્યારે મહિષાસુરનો વધ કરવા વધ કરવાનો થયો ત્યારે શક્તિને જ પ્રકટ કરવામાં આવી. તો સ્ત્રી એ એવું સ્વરૂપ છે કે જ્યારે એ વસ્તુ તમારા હાથમાં લેશે, આજે એ એવું કહેશે કે મારે જેન્ડર ઇક્વાલિટી જોઈએ છે અથવા જેન્ડર ઇક્વાલિટી તરફ જવું છે, ત્યારે કોઈ શક્તિ એને રોકી નહીં શકે. અને સ્ત્રી જ્યારે શક્તિ બને છે, જગદંબા બને છે, ત્યારે કાં તો સંહાર થાય છે અને કાં તો રચના થાય છે. તો આપણે હોપફુલી એવી આશા રાખીએ કે જેન્ડર ઇક્વાલિટીમાં જે પુરુષ પ્રધાન સમાજ છે કે પુરુષ જ સર્વે સર્વસ્વ છે કે પુરુષ જ સત્તાધારી છે, એના બદલે પુરુષ સ્ત્રીની સમોવડી છે અથવા સ્ત્રી પુરુષના સમોવડી છે. સ્ત્રી વગર કે પુરુષ વગર સંસાર ચાલી શકે એમ છે નહીં, બંને એક જ રથના પાયા છે. તો આ વિચારધારા આપણે અપનાવવી જોઈએ કે સ્ત્રી અને પુરુષ સમાન છે.
ખૂબ જ સરસ વાત કરી મેડમે કે પુરુષ અને સ્ત્રી બંને એક જ સમાન છે.
એક મારે કેવું છે,
એટલે ક્યારેય પણ આપણે એવું નહીં વિચારવું જોઈએ કે પુરુષ આગળ છે કે ક્યારે એવું નહીં વિચારવાનું કે સ્ત્રી પાછળ છે. એટલે બંને એક જ સરખા છે, કોઈ એકબીજાથી આગળ પડતું નથી. અને પુરુષ પ્રધાન દેશમાં આપણે બધાએ ખાસ આ વસ્તુ ઉપર ધ્યાન રાખવાનું છે. તમારા ઘરમાં રહેલી બાળકીનું પણ એટલું જ મૂલ્ય મહત્વ છે જેટલું તમારા ઘરમાં ઉછરતું બાળક, કે જે કોઈ પણ છોકરો ઉછરે છે ને છોકરી પણ એટલું જ મૂલ્ય ધરાવે છે. એટલે છોકરીને વધારે સારી રીતે ભણાવી, છોકરાઓને નહીં ભણાવવાનો, છોકરાઓને અમુક અધિકારો આપવાના, છોકરીઓને નહીં આપવાના, એવું ક્યારેય ન હોવું જોઈએ. બંનેને એક જ સરખા અધિકાર મળવા જોઈએ. અને ખરેખર મારું તો કેવું છે કે દરેક માતાએ આ વસ્તુ ઉપર ફોકસ કરવું જોઈએ, કારણ કે હંમેશા નાનામાં નાના બાળકના જીવન ઘડતરમાં સૌથી વધારે મૂલ્ય અને મહત્વ તેની માતાનું હોય છે. જો માતા જ તેના બંને બાળકોને એક જ સરખા ઉછેરશે ને ત્યારે આ સમાનતા છે તે આપણા આખા સમાજમાં આવશે, આખા દેશમાં આવશે. તેની સાથે મેડમ, આજે ઇન્ટરનેશનલ વિમેન્સ ડે સ્પેશિયલ તમે મોરબીની મહિલાઓને શું મેસેજ આપવા માંગો છો?
Wishing you very happy Women's Day to all womens. મારે વુમન્સ ડે એટલું જ કહેવું છે કે stand up for yourself, stand up for your dignity and stand up for your self respect.
ખૂબ જ સરસ વાત કરી કે તમે તમારા સેલ્ફ રિસ્પેક્ટ માટે ઊભા થાઓ, તમે તમારા તમારા હક માટે ઊભા થાઓ. અને કહેવાય ને કે આ બધી જ વસ્તુઓ તમારે કરવાની જરૂર છે. અને તમારી આજુબાજુમાં કોઈ પણ મહિલાઓ છે ત્યાં ઘરેલું હિંસાથી ભોગ બનતી હોય, બીજા કોઈને કોઈ પણ જરૂરિયાત હોય તો તમે લોકો તેની સાથે જાઓ. એક સ્ત્રી જ બીજી સ્ત્રીની મદદ કરી શકતી હોય છે, એટલે આપણે તેનો વિરોધ ન કરતા તેની સાથે જઈએ, તેની પડખે ઊભા રહીએ અને બધી જ સ્ત્રીઓને આગળ લાવીએ. તેની સાથે મેડમ, તમારો ખૂબ ખૂબ આભાર કે તમે મોરબી અપડેટમાં આવ્યા અને આજના દિવસે આ સરસ મજાની વાતો અમારી સાથે શેર કરી. Thank you so much.
Thank you, thank you. હજી.